નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં વરસાદ સાથે રહેણાંક વિસ્તારમાં મગર, અજગર, સાપ, વન્યજીવો દેખાવની ઘટનાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આજે પાદરાના ગ્રામ્ય વિસ્તારમાંથી વન વિભાગ અને પ્રાણી જીવ રક્ષક સંસ્થા સાતથી આઠ ફૂટનો મગર અને મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. વન્યજીવ બચાવ કરતી સંસ્થા પ્રાણી જીવ રક્ષક સંસ્થા હેલ્પલાઇન પર ફોન આવ્યો હતો કે સોખડા દરાપુરા વચ્ચે આવેલા નાની નર્મદા કેનાલમાં એક મગર દેખાય છે. પ્રાણી જીવ રક્ષક સંસ્થાની ટીમ સોખડાથી દરાપુરા ગામ વચ્ચે નાની નર્મદા કેનાલ પહોંચી મગરનું રેસ્ક્યુ કરી મગરને પાંજરે પૂર્યો હતો.
મારું નામ દીપક પરમાર છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમારી હેલ્પલાઇન નંબર ઉપરથી દરાપુરા સોખડા જતી કેનલ પરથી ફોન આવ્યો હતો કે અહીંયા એક સુખી કેનલની અંદર છથી સાડા છ સાત ફૂટનો મગર આશરે આવી ગયો છે. અમે વન વિભાગમાં, પાદરા વન વિભાગમાં જાણ કરી અને વન વિભાગની ટીમ અને પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ જોડે રહીને સહી સલામત રીતના મગરને પકડી રેસ્ક્યુ કરી અને પાદરા વન વિભાગમાં જમા કરાવી દીધેલ છે.
જ્યારે ડબકા અને પાવડા વચ્ચે ખેતરમાં એક મહાકાય અજગર આવી ચડ્યો હતો. પ્રાણી જીવ રક્ષક સંસ્થા વન વિભાગ સાથે લઈ ડબકા અને પાવડા ગામ વચ્ચે આવેલા ખેતરમાં પહોંચી અને મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું.
મારું નામ પ્રવીણ મહારાજ નામ છે. હું પ્રાણી જીવરક્ષક સંસ્થાનો પ્રમુખ બોલું છું અને પાવડા ખેરે નવાપુરા અને ડબકાની બેની વચ્ચેથી અજગરનો કોલ આવ્યો હતો દસ વાગ્યામાં. તો અમે લોકો મારું ગ્રુપ લઈને હું ત્યાં પહોંચી અને અજગરને સાથે સાથે પકડી અને અત્યારે જંગલ ખાતામાં મેં જમા કરાયેલ છે. એ છેલ્લામાં છેલ્લા સાત ફૂટનો, સાત સાડા સાત ફૂટનો અજગર છે.